માળિયા તાલુકાના તુવેર વાવતા ખેડૂતો માટે શિબિર યોજાઈ. ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયા સહિત ખેડૂતોની બહોળી સંખ્યામાં ઉપસ્થિતિમાં યોજાયો કાર્યક્રમ. NCCF દ્વારા માળિયા હાટીના તાલુકા સહિત આજુબાજુના વિસ્તારના ખેડૂતો માટે ખાસ આયોજન રાખવામાં આવ્યું હતું. આ તકે ઉપસ્થિત ખેડૂતોને માર્ગદર્શન તેમજ તુવેરનું બિયારણ કીટ ફ્રીમાં આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં ખેડૂતો સહિત N C C F Gujarat branch manager Arvind Kumar Mishra, ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયા, ચંદુભાઈ મકવાણા, હમીરસિંહ સિસોદિયા સહિત માનસિંહભાઈ લાખાણી, તાલુકા કિસાન સંઘના પ્રમુખ જે.કે.કાગડા સહિત ખેડૂતલક્ષી કાર્યક્રમનો લાભ લઈ માહિતી મેળવી હતી. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે વોટર સાઇડ રિસોર્ટના ઓનર માનસિંહ સિસોદિયા તથા સ્ટાફ દ્વારા જહેમત ઉઠાવેલ હતી, તે માટે NCCF દ્વારા તેઓનો આભાર માનવામાં આવેલ. રિપોર્ટર વિનોદ બી રૂજાતલા, માળિયા હાટીના.
मैं Arvind Kumar Mishra, branch manager, Gujarat. Actually यहाँ पे जो है, जैसा कि आपको मालूम है, कृषि जो है हमारी अर्थव्यवस्था की रीढ़ है और हमारी कड़ी मेहनत और समर्पण हमारे देश की समृद्धि के पीछे एक प्रेरक शक्ति भी है। आपके प्रयासों के समर्थन करने के लिए N C C F, National Cooperative Consumer Federation of India Limited, आपको अपनी कृषि के बढ़ाने और अपनी फसलों को उचित खरीद सुनिश्चित करने के लिए आश्वासन देती है। बेसिकली NCCF एक संगठन है जो कि सर, सरकार द्वारा किए गए हैं और यहाँ पे जो कृषि उपज हो रही है तो उसका जो मूल्य है उसको हम उचित मूल्य पर किसानों को सुविधा प्रदान करेंगे और यह सुनिश्चित करेंगे कि उनकी जो मेहनत हुई है तो उनका उचित मूल्य मिले। हम आपको जो किसान हैं उनको सर्वोत्तम संभव सहायता प्रदान करने के लिए आए हुए हैं। आज उनतीस तारीख को हम यहाँ पे एक जागरूकता प्रोग्राम कर रहे हैं, जो कि एक किसानों को बताया जाएगा कि मतलब वहाँ पे बीज का क्या महत्व है, बीज, और हम उनके अरहर के बीज को भी वितरण करेंगे और उनको बताया उत्पादक के बढ़ावा के बारे में बताया जाएगा। दूसरी चीज़, हमारे जो पोर्टल हैं, पोर्टल में भी उनका जो है रजिस्ट्रेशन साथ ही साथ किया जाएगा और जो भी फसल है उसका उचित मूल्य हम प्रदान करने का ये करेंगे आश्वासन।
હું યશ ઉંજિયા, ઇન્ડી એગ્રો કોન્સર્ટિયમ પ્રોડ્યુસર કંપનીમાંથી. આપણે આજે આજના જે પ્રોગ્રામ હતો એ અવેરનેસ પ્રોગ્રામ હતો. સીડ અને તુવરમાં સરકાર દ્વારા ખરીદી કરવામાં આવશે. સરકાર દ્વારા એમએસપી ઉપર તુવરનું ટોટલ પ્રોક્યુરમેન્ટ કરવામાં આવશે, જેટલું પણ ઉત્પાદન થશે તેટલું. અને ખેડૂતો બાધ્ય નથી એમએસપી ઉપર સરકારને દેવા માટે, એ બહાર માર્કેટમાં પણ સારા ભાવ મળતા હોય તો આપી શકશે. અને એમએસપી દ્વારા જે ખરીદી કરવામાં આવશે એ NCCF દ્વારા પણ કરવામાં આવે છે. NCCF દ્વારા સરકારની જે યોજના દ્વારા ખરીદી કરવામાં આવશે એમએસપી ઉપર. અને એમએસપી ઉપરથી વધારે ભાવ હોય તો ખેડૂત બહાર પણ પોતાના રીતે વેચી શકશે. એના માટે રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે પોર્ટલ ઉપર. તેની માહિતી આજે ખેડૂતોને આપવામાં આવી છે. અને ખેડૂતોને કીટ એક એક કીટ પણ આપવામાં આવી છે કે જેમાં તુવેરનું બિયારણ આપવામાં આવ્યું છે અને સાથે સાથે એને તુવેરની ખેતી કઈ રીતે કરવી જોઈએ અને ખેતીમાં કઈ રીતે ઉત્પાદન વધારે મળે એની પણ માહિતી આપવામાં આવી છે. અને ખેડૂતોને સ્યોરિટી પણ આપવામાં આવી છે કે સરકાર દ્વારા તુવેરની ખરીદી કરવામાં આવી છે.